નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના ખટોદરા વિસ્તારની ઘટના, પ્રેમલગ્નનો કરુણ અંજામ. શહેરના ખટોદરા વિસ્તારની ઘટના, પ્રેમલગ્નનો કરુણ અંજામ આવ્યો. 20 વર્ષની સાક્ષીએ રોકવેળે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો. પ્રેમ લગ્ન કરી 7 મહિના જ થયા હતા. પરિવાર એસસી હોવાથી સાસરિયા પક્ષ તરફથી ત્રાસ આપવામાં આવતો હતો તેવો આરોપ. સાસરિયા પક્ષ સાથે પતિ મનોજ ખોડસે પણ ત્રાસ આપતો હતો. ખટોદરા પોલીસે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ કરી. ખટોદરા પોલીસે વધુ તપાસ શરૂ કરી.
મારું નામ દીપક ખરડાટે છે. હું ભટારમાં રહું છું.
શું ઘટના બની હતી?
સાસુ સાસ એટલે સાસુનું, ઓવરનું અને નનદનું ત્રાસ હતું છોકરીને અને જાતિવાર પરથી ગાળ બોલતી હતી. એને એમ કહેતા હતા, એ છોકરો મારી મૂરીને એના ઘરથી રાત્રે 12-1 વાગે એમને મૂકીને જતો રહેતો અને એમ કહેતો હતો એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી, તું નીચ જાતની છે અને અમે મરાઠા છે. એને એમ કહેતા કે એને છોડી દે, એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું.
એમનું શું નામ હતું અને ક્યારે લગ્ન થયા?
એના 7 મહિના થઈ ગયા છે મેરેજને.
શું નામ હતું એમનું?
એનું મનોજ ખોરસે છે નામ.
છોકરીનું નામ શું?
છોકરીનું નામ સાક્ષી રોકડે છે.
શું માંગ?
અમારે એવી માંગ છે કે એને આજીવન સજા હોવી જોઈએ. કોઈ જાતિભેદ પર બોલવું નહીં જોઈએ.